નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મા બાપને ભૂલશો નહીં. અંજારની શાળા નંબર 16માં માતા પિતા પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી. મા ભૂમની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પશ્ચિમ સંસ્કૃતિના આંધળા અનુકરણ વચ્ચે જ્યારે આજના યુવાનો વેલેન્ટાઇન ડે, ચોકલેટ ડે વગેરે ઉજવી પોતાનો કિંમતી સમય વેડફી પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહ્યા છે, ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિના સનાતન વિચારો સમાજમાં ફેલાય, યુવાનો તેમજ બાળકો આપણી સંસ્કૃતિની નજીક આવે અને જીવન મૂલ્યોની સમજ કેળવે તેમજ સંસ્કારોને સાચા અર્થમાં જીવનમાં ઉતારી પરિવાર, સમાજ અને દેશ માટે કંઈક કરી છૂટે એવા આશયથી અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 16માં 14મી ફેબ્રુઆરીના દિવસે માતા પિતા પૂજન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે 14મી ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામા થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થનાર દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં દ્વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત માતા પિતાની વંદના કરતા ગીત મા બાપને ભૂલશો નહીંથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય મેહુલભાઈ દવે દ્વારા આજના દિન વિશેષ મહત્વ તેમજ આપણા પુરાણ ગ્રંથોમાં માતા પિતાને જે સન્માન આપવામાં આવ્યું છે તે પ્રસંગો દ્વારા આપણે આપણા બાળકને આપણી સનાતન સંસ્કૃતિ તરફ લઈ જવાના છે દિશા તરફ નિર્દેશ કર્યો હતો. તો કાર્યક્રમના મુખ્ય મહેમાન સુરેશભાઈ છાયા દ્વારા માતૃદેવો ભવના જયઘોષ સાથે બાળકના ઘડતરમાં મા બાપનું કેટલું બલિદાન રહેલું છે તે વાતને હૃદયસ્પર્શી રીતે રજૂ કરી હતી. દેશભક્તિ અને સંસ્કારોને સિંચન કરતા ઉત્સવમાં શાળા એસએમસીના શિક્ષણવિદ વેલજીભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શાળામાં અભ્યાસ કરતા 40 જેટલા બાળકોના માતા પિતા દ્વારા પણ પોતાનો કિંમતી સમય ફાળવી સંસ્કારોનું સિંચન કરતા કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમ અને ઉજવણીના ઉદ્દેશને સફળ બનાવવામાં સહકાર આપ્યો હતો. સમગ્ર શાળા પરિવાર દ્વારા આ અવસરને સફળ બનાવવાની પૂરી જહેમત અને જવાબદારી ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.